અડધી રાત નો મજર ભાંગેલો ટમરા ત્રમ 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 ટમરા બોલવા મંડેલા હા હવે આ મિત્રો ગોળ કરી લીધો હોય તો થોડી વાર નીચે આવી જાવ પછી અહીંથી ગાવાની શરૂઆત કરું ત્યારે તમે તમારે ઘોળ કરવા આવો અડધી રાત નો મજર ભાંગેલો સની કથા જાણો છો તમે સતાય દાખલો દઉં છું આ વાતને દોરાવું છું સાંભળજો બધાને વિનંતી કે જે પૈસાનો ઘોળ કરો ને એ વડીલો છો સમજદાર છો તમે નીચે ઉભા પૈસાનો ઘોળ કરજો એટલે ડિસ્ટર્બ ન થાય સાંભળવા વાળા ને બોલવા વાળા ને વારે વારે તમને કેવું પડે એવા તો તમે છો આયા પણ હવે સાંભળજો સાહેબ પરંપરા કેવી હોય ભક્ત થી ભગવાન એ માણસ નું કર્મ કેવું હોય તમને વાત પેલા કરી દેવાયા રાતનો મજર ભાગેલો ટમરા ત્રમ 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 થ્રમ ટરા બોલવા મંડેલા બહુ જાજુ ભણતા હોય તો એને આવી વાતો વાંચવાનો ટાઈમ ન મળે બહુ જાજા એજ્યુકેટેડ હોય જેને સપના હોય મારે કઈક બનવું છે એ કદાચ આવી વાતો નો સાંભળતા હોય ડાયરા નો સાંભળતા હોય એટલે હું વાત બીજી વાર દોહરાવું છું અહીંથી કે આ માધ્યમથી ક્યાંક એમના કાને વાત જાય અડધી રાત નો મજર ભાંગેલો ડાબો હાથ જમણા હાથના નો ભાળે અને જમણો હાથ ડાબા હાથના નો ભાળે એવી હબસીના મોઠા જેવી રાત જામેલી અને એવી રાત જામેલી એમાં એ વીરપુરના બસ સ્ટેન્ડમાં બાવીસ એવી વર્ષની દીકરી ઉતરે છે સાંભળજો આ તમે અવાજ કરો તો મારે એકચુલી વાત કેમ કરવી યાર થોડો અવાજ ઓછો કરો મને એકચ્યુલી ડિસ્ટર્બ થાય છે યાર આ બધા બહેનો બેઠા છે વડીલો બેઠા છે એકાદી વાત કરવી આવી છે યાર મજા આવે કમલેશભાઈ સાંભળજો આ જલારામ બાપા છે કેવા તમે હાંભળી છે સતાવ્યું એટલા માટે દોહરાવું છું કે તમારા મારા દીકરા દીકરી ઇંગ્લિશ મીડિયમમાં ભણતા હોય એને ક્યારેક યુટ્યુબ ખોલી અને કોઈ પણ કલાકાર સાહિત્યકાર હોય સારું ગાતા હોય સારું બોલતા હોય કોઈ એક કલાકારની વાત નથી કરતો એને અડધી કલાક ગીત કે વાતો તો આપડી ધરોહર ભૂલાઈ ન જાય યાર હવે સાંભળજા વાત કમલેશભાઈ મેરાણી સાહેબ હાંભળજો વાત એ રાતે બાર વાગ્યાનો મજર ભાંગેલો ડાબો જમણા હાથ નો ભાળે જમણો ડાબા ભાળે બાવી તેવી વરની દીકરી થોડી થોડી માટી માંથી લઈને પરમાત્માએ ઘડેલી હોય પંડ કંચન લટ પીંગળી સાહેબ કેવી માટીમાંથી લઈને ભગવાને ઘડેલી પિતળ જેવી પીંડીયું જેના હેંગળો જેવા હાથ આ તો પંડ નું બનાવેલ પૂતળું જેદી મારો નવીરો દીનો નાથ આવી બાવી તેવી વરાહની દીકરી વીરપુરના બસ સ્ટેન્ડમાં ઉતરે છે અને પોતાની બેગું હાથમાં હતી અને બે બેગું લઈને વીરપુરના બસ સ્ટેન્ડમાં દીકરી ઉતરી ફ્લાઈટમાંથી આવેલી આઉટ ઓફ કન્ટ્રીમાંથી આવેલી જલારામ બાપાના દર્શન કરવા માટે વાતું સાંભળેલી કે વિરપુરના પાદરમાં એવો જલારામ બેઠો છે કે અહિયાના ભાવથી હાંકલો કરો તો તો ઢીકલું ચીસરા ધણું ધૂણે ખાલી આમ નજર માંડો મીટ માંડો વીરપુરના પાદર સુધી અને મારો જલારામ બાપો જો સાંભળી જાય તો દખને ભાંગીને ભૂગા કરી નાખે આવો એક કોલીઓ બેઠો છે તો મારે દર્શન કરવા જાવું છે ઇન્ડિયાના વિઝા લીધા ફ્લાઇટની ટિકિટ કરાવી ફ્લાઇટ આવી લેન્ડિંગ લેન્ડિંગ્સ અમદાવાદમાં કે રાજકોટમાં અંધારપટ છવાઈ ગયેલો બેગ હાથમાં લઈ દીકરી ઉતરી એક રિક્ષા વાળાને જોયો સાંભળી છે એક રિક્ષા વાળાને જોયો રિક્ષા વાળો પીધેલો હતો એને ભાન નહોતી બાવી તેવી બેગ ને હાથમાં લઈ અને ગઈ એટલું કીધું કે મારે વીરપુર જલારામ બાપાના મંદિર જવું છે મને લઈ સાંભળજો સાંભળજો આ આ દેશના દેશના સાધુ સંત શું નો કરીએ કે કે યાર મારે જલારામ બાપાના મંદિર જવું છે તો મને લઈ જશો જલારામ બાપાના મંદિરે રિક્ષા વાળે પીધેલું હતું નહીં પીતે મોસમ તક નહીં પીતે ઓર પીને બેઠ જાતે તો છે કમ નહીં પીતે આવો પીધેલ માણા દેહનું ભાન નથી માણસને કમલેશભાઈ એ માણસ દારૂ પીધેલો હતો નશામાં હતો દીકરી તો અજાણ હતી એને ખબર નહોતી એને તો એમ કે રિક્ષાવાળો મને બસ સ્ટેન્ડ થી જલારામ બાપાના મંદિર સુધી મૂકી જાય તો હું ભૂગી જાઉં સાંભળ જો મારા દેશનો સંત હોય કહો આ જલારામ બાપાના એક ને આવા એક હજાર ખર્ચા તમારી સામે મૂકવા તૈયાર છું યાર અને તેથી બાવી તેવી વરહનની દીકરી થોડી થોડી માટી માટી લઈને પરમાત્માએ ઘડેલી તુલસીદાસીએ ચોપાઈ લખી છે

મા રૂપાળી હોય મા દેખાવડી હોય તો માના રૂપના કોઈ દી વર્ણન ન કરાય તુલસીદાસજીએ કીધું છે ચોપાઈમાં કે હમ ધરી જન્મ એ જગમે પાઈ નહીં દેખી એસી સુંદરતા એમાં આવું રૂપ આવી સુંદરતા મેં ક્યાંય જોઈ નથી પણ તુલસીદાસજીની કલમ અટકી ગઈ કે માના રૂપના કોઈ દી વર્ણન ન હોય અને માના રૂપના કોઈ દી વખાણ ન હોય મા ઈ તો મા છે રૂપાળી હોય તો મા છે અને કદરૂપી હોય તો મા મા છે માના રૂપના વર્ણન હોય નહીં તેથી બાવી તેવી વરાઠી દીકરી ઉતરી ઓલો પીધેલ માણા હતો એના પેટમાં પાપ જાય કે રિક્ષા વાળો કોણ છે એના પેટમાં કેવું પાપ છે એ ક્યાં રિક્ષામાં બિહારી ને બેન દીકરીને ને અડધી રાતે લઈ જાય એને ખબર નહોતી દીકરી પોતાની બેગ મેલી રિક્ષામાં અને પોતે જે આમ જમણો પગ રિક્ષામાં ડાબો પગ રિક્ષામાં બેસવા માટે જે દીકરીએ મેલ્યો ઇતિહાસ એનો ગવાસે વાત તમને કરું છું ત્યાં તો સાહેબ ચાંદીના પતરા જેવી દાઢી રૂની પુણ્યુ જેવા જીણા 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 માથાના કેસકલાબ લાકડીનો ટેકો દઈ અને સાહેબ પોતાની છાતીએ માળા પહેરેલી આવો એક પુરુષ દીકરીનું બાવડું ઝાલે છે રાતે બાર વાગે કોઈ બેન દીકરીનું બાવડું ઓળખાણ વગર જલાય નહીં પણ આમ નજર કરી પણ પોતાના બાપ જેવો લાગ્યો કે આ તો મોટી ઉંમરના છે મારા બાપ ઠેકાણે છે વડીલ છે એટલે દીકરીએ બાવડું ચાલી લીધું ઇંગ્લિશ ગુજરાતી બે જાણતી હતી એટલે એને કીધું શું કામ કે બેટા આવતી રે બેટા કીધું બેટા શબ્દ જ્યાં કાને પડ્યો ને ત્યાં તો એમ લાગ્યું કે જાણે મારો બાપ આવ્યો હોય એવું લાગ્યું એને બાર વાગે વીરપુરમાં બનેલી આ ઘટના સાંભળું છું યુવાનો બેઠા છે ને કહી દઉં છું આવા જેના ઉજળા જીવન હતા ને એટલે જલારામ બાપુ ભગવાન થઈને વીરપુરના પાદરમાં બેઠો છે સાહેબ એના માટે ખપી જવું પડે છે એના માટે હાડ હોમી દેવા પડે છે મીરાણી હવે સાંભળજો એ બાવડું જાલી લીધું જુવાન દીકરીનું પણ આમ નજર કરી આ તો મારા બાપ જેવો છે બેટા રેવા દે નથી બેવું રિક્ષામાં હું મૂકી જાઉં છું મંદિરે તને બીજી વાર કીધું બેટા રેવા દે રિક્ષામાં નથી બેવું મંદિર બહુ નજીક છે બહુ જાજુ છેટું નથી આ મંદિર બે ડગલા હાલ એટલે મંદિર આવી જાય વિદેશમાંથી આવી જાવ ને કા બાપા કે હાલ હું મૂકી જાઉં પોતાના બાપની ઉંમરનો જોયો ભરો આવી ગયો કે મારા બાપ ઠેકાણે છે મને ક્યાંય ખોટા માર્ગે લઈ ન જાય એટલે દીકરીએ બેગ ઉતારી લીધું રિક્ષામાંથી સાહેબ એક હાથમાં પોતાની દીકરીનું બાવડું ઝાલે એમ તેથી વિદેશમાંથી આવવાવાળી દીકરીનું બાવડું રાતે બાર વાગે ઝાલી લીધું આગળ લાકડીના ટેકે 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 હલ્યો જાય ભાઈ ઓલી વિદેશમાંથી દર્શન કરવા આવવાવાળી દીકરી સડાપ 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 હાલી જાય અડધી રાતે

દીકરી આવી એટલે જે ટ્રસ્ટીઓ હતા નિયા કમલેશભાઈ સંચાલન કરવાવાળા એ બધાય એને જગાડ્યા ખબર પડી કે આઉટ ઓફ કન્ટ્રી થી કોઈ મહેમાન દર્શન કરવા આવ્યા છે કોઈ દીકરી આવી છે એકલા ફેમિલી છે ને સાથે એટલે બધાએ વ્યવસ્થા કરી દીધી રૂમ ખોલી દીધા કહી દીધું તમે આરામ કરો હવારમાં ફ્રેશ થઈને તમે જલારામ બાપાના દર્શન કરવા આવજો વાત હવે પૂરી નથી થઈ સાંભળોજો વાતનો સાર ઊભો છે આયા હવારમાં કથા તમે આખી જાણો છો આ ઘણા કલાકારો બોલ્યા છે સતાવઉ કહું છું આજની પેઢીઓ માટે યુવાનો માટે હવારમાં તૈયાર થઈ જે કામ માટે દીકરી આવી તે આઉટ ઓફ કન્ટ્રીમાંથી એને તો જલારામ બાપાના દર્શન કરવા હતા અને એને એમ કીધું કે હવે મને મંદિરના દર્શન કરાવો આ મંદિર મારે જોવું છે જલારામ બાપાના ઇતિહાસની મને કોઈક વાત કરો વિદેશમાંથી આવી છું હવે સાંભળજો એક ભૂરિયો આઈનો ને ઇંગ્લેન્ડ માણસ હતો ભારત જોવા આવેલો કે મારે ભારત જોવું છે ભારતની ભૂમિ છે કેવી એમાં એ દ્વારકા આવ્યો ભગવાન દ્વારકાધીશની બાવન ગજની ધજા ફડાકા મારતી હતી તાર લાગી ગયો ભૂરિયાને હો હવે ઈ સાંભળજો ભૂરિયાને તાર લાગી ગયો કૃષ્ણની મૂર્તિ લઈ લીધી પોતાની બેગમાં મૂકી દીધી અને કૃષ્ણ પ્રેમી બની ગયો ઈ માણા ભગવો પહેરી લીધો બધાય બહુ સમજાવો તમે વિદેશમાંથી ભારતની સંસ્કૃતિ જો આવ્યા ભગવો પહેરી લઈશો હા ભગવો પહેરી લીધો એને વર્ષો થઈ ગયા ટૂંકમાં તમને કહું વર્ષો પછી એક દીકરી પાછી ભારતનો જોવા આવે છે ભારત છે ની સંતોની ભૂમિ છે દાતારોની ભૂમિ છે સુરવીરોની ભૂમિ છે આ દાદા જસરાજ ની તિથિ આપણે મળ્યા છે જેને ગા માટે પોતાના દેહ બલિદાન આપી દીધા પોતાના અંગના બલિદાન દઈ દીધા જેને ખોળિયા ખાલી કરી દીધા એવો રઘુવંશી સમાજ નો મરદુવાન યો આ ભારત માં બને કે તમે હાંભળ્યું કેનેડા માં માથા કપાઈ ગયા ને ધર લડ્યા તમે હાંભળ્યું અમેરિકા માં કમલેશભાઈ માથા કપાઈ ગયા ને ધર લડ્યા શું કામ ભારત માં ભગવાન જેટલા જેટલા જન્મ લીધો એ બધા ભારતમાં લીધો છે કેમ કોઈ કેનેડામાં એકચુલી નો જન્મ લીધો કેમ ભગવાન ભારત માં આવ્યા આ ઋષિ ની ભૂમિ છે આ તપસ્યા ની ભૂમિ છે આ સંતો ની ભૂમિ છે આ ધરોહર ની ભૂમિ છે હવે સાંભળજો પુરીઓ સાધુ બની ગયો એમાં એક દીકરી આવી ને એને વિદેશમાંથી વિદેશ માંથી આવી ઇંગ્લેન્ડ એને કીધું કે ગાંડા થઈ ગયા લાગો છો ભારતમાં એવું શું ફળ ગયા સાધુ થઈ ગયા તમે અટાણે જાઓ તમે કુંભનો મેળો ચાલુ છે એમાં કેટલાય આઉટ ઓફ કન્ટ્રી થી ઇંગ્લિશ મીડિયમ માં ભણવા વાળા ને બોલવા વાળા એ સાધુ થઈ ગયા છે હવે આંબળજો ઓલી દીકરી કહે છે કે ભણશો ત્યારે એલો માણસ જવાબ આપે છે કે ઇંગ્લેન્ડની કેમ્બ્રિજ યુનિવર્સિટીનો પ્રોફેસર હતો ઇંગ્લેન્ડની કેમ્બ્રિજ યુનિવર્સિટીનો પ્રોફેસર હતો અને ત્રણ વિશ્વ યુદ્ધ થયા એમાં પહેલું વિષય યુદ્ધ એનો ફાઇટર પ્લેન જે આવે યુદ્ધ કરવાનું એનો પાયલોટ હતો બેટા તું ઇંગ્લેન્ડની સો હું ઇંગ્લેન્ડનો છું મને આ વાત વાતનો કરતી કેમ્બ્રિજ યુનિવર્સિટીનો પ્રોફેસર હતો અને પહેલા વિષય યુદ્ધના ફાઇટર પ્લેનનો પાયલોટ હતો મારું નામ જાણવું હોય તો સાંભળી લે મારું નામ છે ડોક્ટર હેન્ડ્રી નિક્સન

વડીલો હતા જે કઈ ટ્રસ્ટીઓ હતા રઘુવંશી હોય કે બીજી જ્ઞાતિના જે પણ સંચાલન કરતા હતા એને કીધું કે બેટા વર્ષો પહેલા એક જલા ભગત કરી જલારામ બાપા કરી અને વીરપુરના પાદરમાં એવા ભક્ત થઈ ગયા કે ભગવાન એની પરીક્ષા કરવા માટે આવ્યા ભગવાનને ને એમ થયું જલારામ એવો દાતાર છે જલારામ એવો સમર્પણ અને ત્યાગ વાળો સાધુ છે ભક્ત છે એવો તો પરીક્ષા લેવી છે મારે પરીક્ષા કોની હોય સત્ય પરેશાન હોય કોઈ દી પરાજિત ન હોય પરીક્ષા મરદ માણાની હોય કોઈ દી બાયલાની પરીક્ષા ન હોય વાતે વાતે હે હે કરીને નીકળી જાય એની પરીક્ષા થોડી હોય ઘણ ના ઘા ખાઈને એની દુનિયામાં વાત થઈ જાય અને તેથી કીધું બેટા વર્ષો પેલા જલારામ બાપા નું આ ભક્ત હતા અને વીરબાઈ માનું માગુ લઈને ભગવાન ચૌદ બ્રહ્માંડ નું સંચાલન કરવા વાળો શરીરે ધર્યા લાલ ભીતમ સુ વાગા પચે રંગ ટેટી ધરી શીસ ભાગા અને વળ્યા ઓડ માથે ખુલ્લા કેસો વાગા નારી વારના લીધ ઝાકા કડે કટારા ભેટ લીધી કસી ને હોળે કળા થી તેજ જેવું સસી ને ભારી નમો શંખ ચક્ર ગદા પદ્મ ધારી આવો ભગવાન આવો મુરલીધર મહારાજ આવો ચૌદ પ્રહામાંડ નું સંચાલન કરવા વાળો એક દિવ ભગવાન ભૂલો પડ્યો તો બેટા ભૂલો પડ્યો એટલું નહીં ભોઠો પડ્યો તો ભોઠું પડવું એટલે શરમ આવી એને ભોઠું પડ્યું કેવાય કે કેમ ઓલી દીકરી આશ્ચર્ય થઈ ગઈ વાતું સાંભળે છે કેમ ભગવાન ભોઠો પડ્યો ભગવાન ને તો આપણે જોયો નથી કે ભગવાન ભોંઠો પડ્યો તો આયા કે શું કામ ભોઠો પડ્યો તો કે એને જલારામ બાપાને એમ કીધું કે તમે એવડા દાતાર હોય તમે એવા મોટા ભક્તો હોય તો મને વીરબાઈ આપી દો તેથી જલારામ બાપાએ કીધું તું જો તારામાં ત્રેવડ હોય ને તો વીરબાઈ આપી દઉં હિમાડો વટાવી જો તો ખબર પડે કે વીરપુરના ફાદરમાં ઝુગી જલિયાણની તપોભી કેવી છે વીરબાઈમાં સતી જેવા હતા જલારામ બાપાની હારે જેને રગ જેને સેવાયું કરી હતી ગરીબ ગરબાને જમાડ્યા હતા વીરબાઈમાં એ સાહેબ વીરબાઈમાં વીરબાઈમાં નથી તો હું એમ કહ્યું કું તમને ગી જગતંબા કહેવાય અને પોતાના પતિના દુખે દુખીને પોતાના પતિના સુખે સુખી ના હાલે ને એનું નામ અર્ધાંગના બાકી હું ઘણી વાર કહું છું કે લગન થાય ને છ મહિને મને એક્ચુઅલી નહીં ફાવે કમલેશભાઈ અટાણે કેવડા ખર્ચા લગ્નમાં થાય છે યાર મોટા મોટા મંડપ ને અટાણે રાજાનો કુવર પણ તો મહારાજા પણવા જાતા હોય આવડો ખર્ચો કર્યો હોય અને તમે છ મહિને એમ કહો કે મને એક્ચુઅલી નહીં ફાવે હા સમજવાનું શું યાર તમે એની દયા તો ખાવ બાકી તમે જાણો છો ને હું જાણો છું રાજકોટમાં એમની કેવી ઝપટ કરી હોય પણ હવે સાંભળજો વાત આવી ઊભી નથી રહેતી એ વાત કરતા કરતા દ્રષ્ટિઓ આખી મંદિરની મુલાકાત કરાવે છે અને દીકરી એ બરાબર આમ જે આ મંદિરમાં બરાબર ઠેકાણે ફૂગી અને આમ જે ફોટો જોયો હવે હાં બળજો આ વાતનો સાર તમે ઓલા વાતું કરતા દીકરી સાંભળતી એને બધું પરિચય આપતા હતા મંદિરનો આખો ભીરપુરનો અને હવે સાંભળજો આમ જ્યાં ફોટો જોયો એટલે દીકરી છોકી ગયો પગ ચલાઈ ગયો ઘડીક વાર કમલેશભાઈ એને નક્કી કર્યું અને બોલા આ જે બધા ટ્રસ્ટીઓ હતા જે કેવાવાળાને કીધું કે આ ફોટો કોનો છે કે કેમ કે આ ફોટો કોનો છે પેલા મને નામ આપો કે બેટા તારે કામ શું છે તમે અમે તે મંદિરની મુલાકાત તે લીધી છે જે મંદિરમાં તું આવી એનું તને જે અમે પરિચય આપી છે એ મંદિરમાં આ જલારામ બાપાનું મંદિર છે આ બહુ જૂનો વર્ષો જૂનો જલારામ બાપાનો ફોટો છે

કે આ દીકરીને એટલું બધું શું ઇમોશનલ થઈ ગઈ કે આ જલારામ બાપાનો ફોટો ભાળીને હિબકા ભરીને રોવા મંડાણી રડતી સાની રહી ગઈ માથે વડીલો હતા એને માથે હાથ મૂક્યો બેટા સાની રહી જા બેટા કેમ આટલો બધો ભાવ ઉભરાણો ત્યારે ઓલી રોડ રોતા હોડે દીકરી એટલું બોલી કે તમે માનો કે ન માનો પણ હળાહળ કળિયુગમાં પરચો જોઈને ના સુધી ભૂગીશું વીરપુરના પાદરમાં રાતે બાર ના ટકોરે જેથી મારી બેગ મેં રિક્ષામાં મેલી ને તેથી આજ સાધુડો આજ બાવલીઓ આજ જલારામ બાપો મારું બાવડું ચાલ્યું તો મને એમ થયું કે રાતે બાર વાગ્યે કોઈ જુવાન દીકરીનું બાવડું કોણ ચાલે પણ રૂની પૂડ્યો જેવા માથાના કેસ કેલા બતા મારા બાપ જેવો લાગ્યો એટલે મને બાવડું ચાલી અને રિક્ષામાં બેહવા ન દીધી અને મને એમ કીધું કે બેટા હાલ તને મંદિરે મૂકી જાઓ મને રાતે બાર એક વાગ્યા મંદિરના પટાંગણમાં મૂકી અને હાલે અને પોતે લાકડીનો ટેકો દઈને નીકળી ગયા તમે માનો કે નો માનો ફોટામાં છે ને એ જ મને મંદિર સુધી મૂકવા આવ્યા હતા એ જ હતા આયા સાહેબ હવે નક્કી કરી લ્યો

ਜਾਂ ਜਾਲੀ ਜਾਣ ਤਾਰਾ ਜੂਪੜੇ yogi bani ત્યાગીઓ ભગવાન ભાઈ ભગવાન ભગતતીન ધન ભૂમિ વીર પૂરણી જ સંત તો દલિયાણુ સે જ સંત તો જલારામ

અને એમાં બૂગી આ ઢોલની માથે દાંડિયું પડી વીર દાદા જસરાજને ખબર પડી કે બૂગ્યો ઢોલ શું કેમ વાગે છે કે આપડી ગાયું અને ગવતરીને વાળી જાય છે વિધર્મીઓ કે તો જસરાજ જીવતો અને જો આપણી ગાયું વાળે તો તો રઘુવંશનું પાણી લાજે અને હાથમાં તલવાર લેડી ઉતર્યા મેદાનમાં ઉતર્યા પણ કેવું કીધું આ ગીતમાં કેવો લાગે છે દાંડો જસરાજ કાબુને લોર ના લોહરા સમુસેર લઈ જંગે ચડે સમસેર લઈ જંગે ચડે જંગે ચડે જય સિયા લોહરાણા લોહરાણા